આવજે આવજે હા વજીર, હા
બોલો મહારાણી, શું કામ પડ્યા મારા?
રાજા ભીલા રાજા.
બોલાવો હાલો ભીલા રાજાને. આજે વાજે બોલાવે ભીલા રાજા આવજો રે.
હા ભીલા રાજાની મોજ. હા ભીલા રાજા, હા
નીચે બેસીને શાંતિ બેહો તો મિત્રો, જોવાની મજા આવશે. હલો હલો, ભીલારાણીના પ્રવેશમાં સાહિલભાઈ પ્રતાપભાઈ બસો રૂપિયા આપે છે. બોલો રામદેવ પીર મહારાજની જય.
બોલો ભીલા રાણી, શું કામ પડ્યા અમારા?
મને પણ છોડીને મટાવી પડશે.
વઢાઈ દેવાના
જમણા હાથનું વચન આપો મને.
વચન છે મારું,
એ વાણીઓ જાત્રા જો એની કઈ બહુ માલ છે.
લૂંટી લઈએ એમને.
આપણે બીજી જ્ઞાન ક્યાં છે બોલાવો એના.
વજીરજી, આપણી બીજી ગેંગ ને બોલાવો. ના ના રીતે તો
જય મહારાજા.
આને કહેવાય રામદેવ પીર મહારાજની દયા. રામદેવ પીર મહારાજની અમે ક્યારેય નહોતું વિચાર્યું નવા બાળકો આટલું સરસ આખ્યાન ભજી બતાવશે.
આપણે વાણિયાને લૂંટવા જવાનું છે.
હું હું આજે શિકાર કરવા નહીં આવી શકું,
ચમ બાળકો?
કારણ કે હું અમારા દાદા ઠાકોર સિવાય અમે કઈ જતા નથી.
તો તમારા ઠાકોરને બોલાવો.
વજીરનો બોલ આવે, ઠાકોર સાહેબ આવજો રે.